હરણી પોલીસે સત્તાવીસ લાખનો ગાંજાનો જથ્થો ઝડપી પાડી યુવાનોને વ્યસનથી બચાવવાની દીર્ઘદ્રષ્ટિ બતાવી છે. VADODARA શહેરમાં નશાખોરીને જડમૂળથી નાબૂદ કરવા પોલીસ તંત્ર દ્વારા મિશન ક્લીન અભિયાન અંતર્ગત સતત પગલાં લેવામાં આવી રહ્યા છે. આ જ અંતર્ગત હરણી પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે સત્તાવીસ લાખના ગાંજાનો જથ્થો ઝડપવામાં આવ્યો છે. જો કે આ કેસ માત્ર ડ્રગ્સ કબજાનો નથી, પણ આજે યુવાનોના ભવિષ્યને અંધકારમય બનતી લતની પૃષ્ઠભૂમિ ઉપર ગંભીર વિચાર કરાવતો બનાવ બની રહ્યો છે. મળતી માહિતી અનુસાર હરણી નજીક આવેલા અમદાવાદ સુરત હાઈવે ઉપર કમ્ફર્ટ ઇન હોટલ પાસે મોટા પ્રમાણમાં ગાંજાનું કન્સાઇનમેન્ટ આવવાનું હોવાથી ડીસીબી પન્ના મોમાયાને તરત હરણી પીઆઈ અને પોલીસ ટીમને એલર્ટ કર્યા હતા. પોલીસે હોટલ આસપાસ ચકાસણી હાથ ધરી હતી, જેમાં એક ટેમ્પામાં ડ્રાઈવર સાઈડની પાછળની ચોરખાનું બનાવવામાં આવ્યું હતું. તેમાં છુપાવેલા પિસ્તાલીસ પેકેટો કબજા કર્યા હતા, જેમાંથી ફોરેન્સિક તપાસ બાદ બસો સિત્તેર કિલો ગાંજો મળ્યો હતો, જેની બજારમાં સત્તાવીસ લાખનો અંદાજિત ભાવ છે. આ જથ્થો માત્ર નશીલો પદાર્થ ન હતો, તે આજના યુવાનોના જીવનમાં પ્રવેશવા માંગતો ખોટો માર્ગ હતો. આજે ભારતમાં વિશાળ સંખ્યામાં યુવાનો આ વ્યસનના શિકાર બની રહ્યા છે. નશો માત્ર શારીરિક નુકસાન જ નહીં, પણ માનસિક, સામાજિક અને આર્થિક રીતે પણ તેમને નકારાત્મકતા તરફ ધકેલે છે. પોલીસે આ સાથે આઠ લાખની કિંમતનો ટેમ્પો પણ કબજો કર્યો છે અને ટેમ્પાના ડ્રાઈવર તથા માલિકની શોધખોળ શરૂ કરી છે. આ ઘટના માત્ર એક કાયદાકીય કાર્યવાહી નથી, તે સમસ્ત સમાજ માટે સંદેશ છે કે વ્યસન વિરોધી લડાઈ હજુ પણ ચાલુ છે. આજે જરૂર છે કે યુવાનો જાગે, પોતાને નશાની ખાઈમાં પડતા અટકાવે અને પોતાનું અને દેશનું ભવિષ્ય સુરક્ષિત બનાવે.